હવે થશે ઉજાગર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો UJAGAR NEWS. જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉના તાલુકાના જાખરવાડા ગામના રોડ રસ્તાના ભયાનક દ્રશ્યો સામે આવ્યા. દર્દીને અડધો કિલોમીટર સુધી ટ્રોલીમાં ઉઠાવી અને લઈ જવા પડે છે 108માં. જાખરવાડા ગામના લોકોની હાલાકી વિકાસથી વંચિત. આ દ્રશ્યો કોઈ ગુજરાતના છેવાડાના ગામોના નથી, પરંતુ કરોડોના ખર્ચે બની રહેલી જેટી નવાબંદર ગામની નજીકનું ગામ જાખરવાડાના છે, જ્યાં ગામના રોડ રસ્તાઓથી લોકોને હાલાકી પડી રહી છે. આવા ટેકનિકલ યુગમાં ડબલ એન્જિનની સરકાર વિકાસની વાતો કરે છે, ત્યારે ઉના તાલુકાના જાખરવાડા ગામે લોકોને રોડ રસ્તા ખરાબ હોવાથી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગામમાં રસ્તા ખરાબ હોવાના લીધે 108 અડધો કિલોમીટર દૂર ઊભી રાખી દર્દીઓને ટ્રોલીમાં ઉપાડી લઈ જતા દ્રશ્યો સામે આવ્યા છે. સરપંચને અનેકવાર રજૂઆત કર્યા બાદ પણ કોઈ સુવિધા નહીં. જો દર્દીને લઈ જવા અને લાવવા માટે આવી હાલાકી ભોગવવી પડે છે તો અન્ય પ્રશ્નોનું શું? ક્યાં છે તંત્ર? ક્યાં છે નેતાઓ જે ચૂંટણી સમયે વોટ મેળવવા મોટી મોટી વિકાસની વાતો કરે છે? હવે જોવું એ રહ્યું કે આ દ્રશ્યો જોઈ તંત્રની આંખો ખુલે છે કે પછી જાખરવાડા ગામના લોકોને આવી હાલાકીનો સામનો કરવો પડશે. કમલેશ ભીલ સાથે અરસદ વાઢેર, UJAGAR NEWS, Una.
અમે રસ્તા માટે જાહેરાત આપી હતી, હજુ સુધી આ રસ્તો બન્યો નથી. આજે દાદાની તબિયત ફૂલ બગડી ગઈ છે. 108 વાળા ભાઈ પણ છે જો.
30 સેકન્ડનો વિડીયો જ લઈએ.